મિત્રો, આ એક નાટક છે, વાણિયો અને ચાર ચોર. જે વાણિયો છે એ આવી રહ્યો છે, એ ઈડરગઢનો વાણિયો અને ધૂળો એનું નામ છે એવું શીર્ષક સાથે સમય સાંજનો નીકળ્યો છે અને કોટડે ગામ જવા નીકળ્યો છે. ત્યારે રસ્તામાં ચાર ચોરો એમને લૂંટવાનો પ્રયત્ન કરે છે. જંગલમાં એ ભૂલે પડી ગયો છે, પણ છતાં પણ એ હિંમત નથી હારતો અને આગળ જાય છે અને ચાર ચોર એ એને લૂંટવા પ્રયત્ન કરે છે, પણ એ હિંમત નથી હારતો. એટલે એ ધૂળો વાણિયો છે એ એમની સામે એ લડાઈમાં લાગે છે. અહીંયા જોઈ શકો છો, ચાર ચોર છે એને વાણિયાને લૂંટવા પ્રયત્ન કરી છે, પણ એનો કોથળો છે એ ચારે બાજુ એ ફેરવવા લાગે છે અને કોથળામાં કાટલા હોય છે અને એ પેલા ચોરોને એટલા જબરજસ્ત વાગે છે કે આ વાણિયો છે એ એકલો આટલા દાવ શીખી અને આટલો કર્યો છે અને પાછો બોલે છે કે હું એકલો નથી, હું એકલો નથી. ચોરો ચોંકી ગયા. ત્યારે વાણિયો દેખો કેવા દાવ કરી રહ્યો છે અને એ દાવથી આખા ચારે ચોરોને હંપાવી રહ્યો છે આ વાણિયો. ત્યારે આવી રીતે જે વાણિયાના હાથમાં થેલો છે એમાં કાટલા છે, એટલે ચોરોને દમદાર વાગે છે, એટલે ચોરો આગા પાછા થાય છે અને કે કહે છે કે અમે બાર છે બાર એમ, અને બાર જણા આપણે આવી જશે એમ કરીને તો આપણું ચાલે નહીં એમ કરીને અહીંયા એ ભા ભાગે છે. ચોરો ભાગે છે ત્યારે ધૂળો પણ મનમાં તો હરખાય છે, પણ વાટ જડી ધૂળાને એટલે પછી ત્યાંથી તેઓ વળતો ઘરે જાય છે ને ધૂળો બહાર કોણ કોણ છે તો બહારમાં એના બે હાથ છે, બે આંખો છે, બે પાવ છે અને ચાર કાટલા છે કોથળામાં. અને તે હિંમત હારતો નથી અને છોરોને હંપાવે છે અને છોરો માંગે છે, પણ આ વાણિયો છે એ ખૂબ પ્રહાર કરે છે. જુઓ, નાટક એ ખૂબ આનંદદાયી નાટક છે અને દેખો એની બુદ્ધિને સલામ છે.